40 વર્ષમાં સૌથી વધારે વરસાદ પડ્યો, ખબર તને?
મને ખબર.
હા હા, હાલો.
આ વિડીયો ખાસ એને મોકલજો.
ને ઓલો રીતેશભાઈ કોક ઓળખી તો રહેશે જ, 5 દી પહેલા નવી ફોર વ્હીલ લાવ્યા, ઈ ડૂબી ગઈ. એ એ એ એ એ આ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે. હજી પાણી થોડા થોડા છે ભાઈ રસ્તા ઉપર, કેમ કે ખાડીમાં જ પાણી હજી ઓવરફ્લો હાલે છે. અને સોનલ ને બાએ સવારનો નાસ્તો કરી લીધો છે. અને વરસાદ બાબતે સોનલ શું કેવું તારું?
મારે હું કેવું,
40 વર્ષમાં સૌથી વધારે વરસાદ પડ્યો, ખબર તને?
મને ખબર.
તમારે કપડાની મેન ઉપાધિ થતી હશે ને સવારમાં?
શાળા વર્ષ પહેલા મને થોડી ખબર હોય કે અત્યારે તો
એમ નહીં, 40 વર્ષમાં હાઈએસ્ટ વરસાદ પડ્યો સુરતમાં.
ના ના મુકાઈ જાય કપડા, વાંધો નથી આવતો આપણે.
હજી બંને બચ્ચા હુતા છે.
પંખો આખો દી શરૂ મૂકી દે, પંખો આખો દી શરૂ હોય, મુકાઈ જાય.
હમ હમ હું નાસ્તો કરી? રોટલી ને ચા.
સા
ચા ખાલી ચા પીવે કે
હમ બાય ખાલી ચાર
બાય રોટલી ને ચા? બા કેટલી ખાધી રોટલી?
એક
બસ રોજ એક જ ખાય છે.
એક જ રોટલી હવાઈ રોજ.
હાલો તો આપણે રેડી થઈ જઈએ ફટાફટ. ચલો મિત્રો, તો આપણે રેડી થઈ ગયા છીએ અને નીકળી ગયા છીએ ઓફિસ જવા. અને જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે ફોર વ્હીલ લઈ લીધી છે અને હજી પાણી ભરેલા છે એવા સમાચાર આવ્યા છે, ચેતના બેન આવ્યા એટલે આજે આપણે જવું પડશે રિંગ રોડ થી વીટી સર્કલ ને ત્યાં બધે હજી આજે પાણી નથી ઉતર્યા. હજી તો મારા ગેટે તે પાણી હશે મારા અંદાજે. નથી, ઓછું થઈ ગયું છે, ઓછું થઈ ગયું છે, જતું રહ્યું છે. ચાલો અહીંથી જોતા રહીએ, પાણી વહી ગયું છે, વાંધો નથી. ચાલો જઈએ ઓફિસે. અને વરસાદ ધબધબાટી ચાલુ થઈ ગયા, હજી 2-3 દિવસની આગાહી છે એટલે કેટલો વરસાદ પડી ગયો હજી નક્કી નથી. ખાડી હજી બે કાંઠે જાય છે. આપણે પાછી વાળવી પડશે કેમ કે અહીંયા ફૂલ પાણી ભરેલું છે હજી. ઇન્ફિનિટી ફૂલમ ફૂલ પાણી ભરેલું. આ રોડે મિત્રો કોઈ ગાડી આવતી નથી, બહુ લિમિટેડ હોય, પણ અત્યારે જો બધા રસ્તા બંધ છે એટલે અહીંયા ફૂલ ગાડીનો ફોર્સ વધી ગયો છે. ચકાત નાકાવાળું બધું પબ્લિક અહીંથી જાય છે. કઈ સીધે છો રસ્તો બધા અટવાય છે ભાઈ, ગોળ ગોળ ફરી ફરીને જાય. વાગી ગયા છે 8:30 ને હું નીકળી ગયો છું ઘરે જવા. કામકાજ બધું પતી ગયું છે ઓલમોસ્ટ, હજી પવન ને એ લોકો છે, થોડું એનું કામ બાકી છે. અને આજે ઢોસાનો પ્રોગ્રામ છે એટલે વચ્ચેથી ચટણી ને એવું લેતું જવાનું છે. ચાલો જઈએ ફટાફટ ઘરે.
અહીંયા જગતનાકા પહોંચી ગયો છું ને આજે આ રસ્તો ઓપન થઈ ગયો છે ને બધા દુકાનવાળાને બિચારાઓને બધો સામાન બહાર ફૂંકવે છે, કોઈ કચરામાં નાખે છે ને એવું બધું થયું છે ને ગંદકી ગજબની થઈ છે. આજ જ તે પાણી ઉતર્યું છે અહીંયા. જો આ રસ્તે હાલવા જેવું હતું નહીં, આજે હાલવાનું ચાલુ થયું છે. બધે ગંદકી છે. ઘરે બનવા મળ્યા છે ઢોસા. કેમ આવી હડપ ચડી આજ સોનલ તને?
ચડી આવે
હે
બેઠા તો બાર ઢોસા જતા નહીં નાખો બનાવી એને વધારે ચડાઈ વાળો હાલ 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 કરીએ છે.
દાદા ક્યાં ગયા? દાદા એને ચક્કર મરાવવા લઈ ગયો. એ ક્રિસુ લઈ કપડા પહેરાય.
હે બાબા બાબા, હા હા, હાલો. જનુભાઈ ને રહેવું નથી આજે, દાદા લઈ જાય છે ને આટો મરાવા. ઉપાડો અને હાલો.
લાવો દાદા એને જરા ગંજી પહેરાય તો નીચે મૂકી.
મીરા
ભાવે ઓલા ઉમેશ નો, ઉમેશભાઈ નો સોનલ ને પૂછું છે આ કોનો છે, તે કે પીએ મેમ્બર નો.
બિલ્લુ વાળાનું
બિલ્લુ કીધું તો તરત સમજાય તાર. મને પીએ કીધું એટલે ભાવે સાંભળે.
એને હવે ત્યાંથી લેવાનું હતા
લોટી ચેતના બેન
બધું પીવાનું.
તે શું વાત છે?
તો
પીએ તને એમ લાગે
તમે કીધું
સીધું ઉમેશભાઈ ને પીએ ઈ હું
ઉમેશભાઈ કહો તેમ ઉમેશ આપણા ભાઈ આમ તો
પીએ કીધું તો ભાવે સમજે.
કોંગ્રેસ એલાયન્સ આપણા એફ માંથી જ તે પીએ.
એ હમણાં કઈ દેખાતા ને નથી ગ્રુપમાં દેખાતા.
બિલ્લુ વાળા છે, ઘરની બહાર ન નીકળે ભાઈ. આ વિડીયો ખાસ એને મોકલજો.
મોકલી દો. ચાલો મસ્ત ઢોસા રેડી થઈ છે.
ઘરે પાલક વીણે, ધાણા વીણે, લસણ વીણે,
એટલો બધો સુધારો?
ફુદીનો વીણ રાખે.
હે
પીએમ જાય એને બધું વીણવું જ પડે. તમને છોકરાને કીધો હતા
આપડે બધું કરી લીધું.
તમે સીધ નાખવાનું
થોડુંક નહીં
ધાણા
લે, ધાણા મસાલો બધું નાખવાનું, ટમેટા
એ નાખવું, ટમેટા
કટિંગ નહીં કર્યું? હા તો એમને દઈ દે, હાલ છે. એ ઓલો મસાલો નો નાખ્યો થોડોક ચીઝ ઓછું બસ.
નાખીશું.
હું કરે છો?
કે હવે તમે બે દીથી જાય છે પાછળ રિંગ રોડ.
રિંગ રોડે જાય છે.
કોણ?
બે વાર
એ રિંગ રોડ નથી, એ આઇકોનિક રોડ છે. હવે ઓલા ઇન્ફિનિટી માંથી બે મોટા મોટા ઓલા કમ્પ્રેસર શું કહેવાય એને, પાણી કાઢે છે.
પાણી કાઢવા
કેટલું પાણી, આખું ભુસારણ ડૂબી ગયું.
ચાર વાર કાઢે છે.
ને ઓલો રીતેશભાઈ કોક ઓળખી તો રહેશે જ, 5 દી પેલા નવી ફોર વ્હીલ લાવ્યા, એ ડૂબી ગઈ.
અરે, એ પણ કાઢી લેવાય ને કે બહાર.
નહીં નીકળે એમ હોય તો જ નહીં કાઢી હોય ને. આપણે અહીંયા સાંજે બધા એટલે જ કાઢીને મૂકી દીધી હતી, સમજે? ખાડી પૂર વધી ગયો.
આપણે ક્યાં ઊંડું છે, એ લોકોને થોડું નીચું ઓલો એને ઘણું ઊંચું, ઇન્ફિનિટી ઘણું ઊંચું છે, તો કેમ કરી ગયું
ઊંચું કેટલું લીધું છે, પણ ખાડીને સામે જ થાય ને હાવ. એ ભાઈ ઓલાને કે 3400 ભાવ હાલતો હતો ને, સીધો 3000 થઈ જાય.
ઇન્ફિનિટીમાં? આપણે એટલામાં જ પાણી ખાડામાં છે, બાકી બધું.
ખાડી છે ને આ એમ ખાડી પૂર આવી જાય છે અહીંયા. આ બીજી વાર આવ્યું, ઓલી વખતે આવ્યું હતું
હા, ત્યારે ભરાણું.
ત્યારે તો આપણે રસ્તો બ્લોક થઈ ગયો, તો હવે ઓલો રોડ ખુલી ગયો એટલે વાંધો ન આવે. હાલો ખાઈ જઈ, વાતો બાતો પછી કરશું નહીં રાતે. હાલે ગ્રેસું પ્રેમ વધે, બે અડધું અડધું ખાય. હાલ ને મધી, હાલ ને. ના પાડે એને, કડક નો હાલે, ઢીલું હાલે. આપણે મસ્ત કડક બની ગયું છે. હા હા હા, એ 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 જનો જનો જનો, એ બોમ કર, એ એ એ એ, હાલો હાલો, એ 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 હા હા હા, એ એ એ એ એ આ એ એ આ આ આ, એટલો મસ્તીખોર થતો જાય છે ને. જેને હા.